ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. બાળ કિશોર કેન્દ્રના સ્વપ્ન ધીરુબેન પટેલના સૌ. ચાલો બાળકો વાર્તા કહું, દોડતા દોડતા આવો સૌ. વિશ્વકોશ આપે છે તમને જ્ઞાનની સાથે ગમ્મત બહુ.
Good morning. આપણી આજની વાર્તાનું નામ છે જુઠ્ઠું બોલે જે કદી પાછળથી પસ્તાય. એક વખત એક જંગલ હતું. જંગલ હોય એટલે પ્રાણીઓ તો હોય. એમાં કેટલા બધા પ્રાણીઓ રહેતા હતા. વાઘ, સિંહ, શિયાળ, દીપડો, હાથી, હરણ, સસલું, જરખ, ખિસકોલી, બધા. અને સાંજ પડે બધા પ્રાણીઓ ભેગા થાય, રમે, તોફાન કરે, વાતો કરે. એમાં હાથીભાઈને પુષ્કળ જુઠ્ઠું બોલવાની ટેવ. એ રોજ જાત જાતની વાર્તાઓ બનાવે, જુઠ્ઠું બોલે કે હું તો બે પગે ચાલી શકું છું, હું તો એક પગે ડાન્સ કરી શકું છું, હું તો મારી સૂંઢમાં પાણી ભરીને એવો ફુવારો મારું કે આખી આગ ઓલવાઈ જાય, હું તો મારી સૂંઢથી ઝાડ પર હિંચકા ખાઈ શકું, ને જાત જાતનું ભાત ભાતના જુઠ્ઠા બોલે. એકવાર આમ થયું હતું, આમ થયું હતું. બધા પ્રાણીઓ સાંભળે. હવે શું થયું કે એક દિવસ ત્યાં જંગલમાં માણસો આવ્યા, એમની બધી જાળ ને મોટી મોટી ટ્રક્સ ને બધું લઈને પ્રાણીઓને પકડવા. કેમ? એમને એમના સર્કસ માટે પ્રાણીઓ જોઈતા હતા. અને એમણે પકડ્યા થોડા પ્રાણીઓને, એમાં વાંદરાને પકડ્યો. વાંદરું કહે કે તમે કેમ આવ્યા છો અહીંયા? તો કે બસ હવે ચલો, તમને શહેરમાં લઈ જવાના છે ને સર્કસમાં. વાંદરું તો ધ્રુજવા માંડ્યું કે તમે છોડો, તમને હું એક એવું પ્રાણી અપાવું કે જેને આ બધું આવડે છે. અને હાથીભાઈને બોલાવ્યા અને હાથીભાઈને કહ્યું કે તમારી વાત તો કરો. અને હાથીભાઈએ તો જુઠ્ઠું બોલવાનું શરૂ કરી દીધું, બળગા ફૂંકવાના શરૂ કરી દીધા. હું તો આમ કરી શકું, હું તો તેમ કરી શકું, એક દિવસ મેં આમ કર્યું હતું, એકવાર મેં આમ કર્યું હતું, આના માટે લોકો મને ઓળખે છે, અને જાત જાતનું. અને પેલા માણસોએ હાથીની ઉપર જાળ નાખી, એને ધક્કો મારીને ટ્રકમાં ભર્યો અને લઈ ગયા શહેરમાં. અને શહેરમાં લઈ જઈને એને ફેંક્યો મોટા એ લોકોના ગ્રાઉન્ડમાં. અને પછી સાટકાઓને બધું લઈને, ચાબુકો લઈને એમણે એને ટ્રેન કરવાનો શરૂ કર્યો. હાથીભાઈ ગભરાઈ ગયા કે આ શું કરો છો? તો કે આ સર્કસ છે.
અહીંયા તારે હવે રહેવાનું અને તારે મજૂરી કરવાની, માર ખાઈને શીખવાનું અને પછી અમે કહીએ એટલું કરવાનું. હાથીને થયું, કરે રે, હવે તો મને જંગલમાં મુક્તપણે ફરવા પણ નહીં મળે, મારા મિત્રો પણ નહીં મળે. હવે હું જો જુઠ્ઠું ના બોલ્યો હોત તો આવું કશું થાત નહીં. હવે પસ્તાવો પુષ્કળ થયો, પણ હવે કોણ બચાવે કે હું જે જુઠ્ઠું બોલ્યો તો એનું હું ફળ ભોગવું છું. એટલે જુઠ્ઠું બોલે જે કદી પાછળથી પસ્તાય. એટલે ક્યારેય આપણે જુઠ્ઠું બોલવું નહીં. પંડિત ચાલ્યા જાય છે, પંડિત ચાલ્યા જાય છે, પંડિત ચાલ્યા જાય છે, પંડિત ચાલ્યા જાય છે. પગમાં જૂના જૂતા પહેરી પંડિત ચાલ્યા જાય છે. પગમાં જૂના જૂતા પહેરી પંડિત ચાલ્યા જાય છે. આંબા ઉપર કેરી દેખી પંડિત જોવા જાય છે. આંબા ઉપર કેરી દેખી પંડિત જોવા જાય છે. તડાક કરતા કેરી તૂટી ટાલ પર ફૂટાય છે. તડાક કરતા કેરી ફૂટી ટાલ પર ફૂટાય છે. પંડિત ચાલ્યા જાય છે, પંડિત ચાલ્યા જાય છે, પંડિત ચાલ્યા જાય છે, પંડિત ચાલ્યા જાય છે. ખિસ્સામાંથી ડબ્બી કાઢી છીકણી સૂંઘવા જાય છે. ખિસ્સામાંથી ડબ્બી કાઢી છીકણી સૂંઘવા જાય છે. હાકછી હાકછી કરતા કરતા ચોટી ફરફર થાય છે. હાકછી હાકછી કરતા કરતા ચોટી ફરફર થાય છે. પંડિત ચાલ્યા જાય છે, પંડિત ચાલ્યા જાય છે, પંડિત ચાલ્યા જાય છે, પંડિત ચાલ્યા જાય છે. આકાશે એરોપ્લેન દેખી પંડિત જોવા જાય છે. આકાશે એરોપ્લેન દેખી પંડિત જોવા જાય છે. આમ તેમ આમ તેમ ફાંફા માર્યા ગધેડે અથડાય છે. આમ તેમ આમ તેમ ફાંફા માર્યા ગધેડે અથડાય છે. પંડિત ચાલ્યા જાય છે, પંડિત ચાલ્યા જાય છે, પંડિત ચાલ્યા જાય છે, પંડિત ચાલ્યા જાય છે. પગમાં જૂના જૂતા પહેરી પંડિત ચાલ્યા જાય છે. પગમાં જૂના જૂતા પહેરી પંડિત ચાલ્યા જાય છે. પંડિત ચાલ્યા જાય છે, પંડિત ચાલ્યા જાય છે. પંડિત ચાલ્યા જાય છે, પંડિત ચાલ્યા જાય છે.